નમસ્કાર, Kisan Safarમાં દરેક ખેડૂતનું સ્વાગત છે. હવે આજે છે વૈશાખી પૂનમ, તારીખ 23/5/2024. રૂંડાળા રમેશભાઈ બનુભાઈ પદમાણી, 99255 49565, 99255 47565. વૈશાખી પૂનમનો કરવા જેવો પ્રયોગ. દરેક પાકના બિયારણ પટ માર્યા વિનાના 100 100 ગ્રામ નેટ વજન કરી સાંજે સંધ્યા ટાણે ખુલ્લી હવામાં મૂકી સવારે અંજવાળું થાય તે પહેલાં ફરીવાર વજન કરવું. જે બિયારણનું વજન વધે, જે પાકનું બિયારણ વધે તેનો પાક સારો આવે ને આ સફળ પ્રયોગ છે, શાસ્ત્રોક્ત છે. Kisan Safar આવા અવનવા વિડીયો જોવા માટે જોતા રહો. જય શ્રી કૃષ્ણ.